નવા કાસિયાના ખેતરે સંતોષ કાકા, આપણા નવા કાસિયાના ખેડૂત છે સંતોષભાઈ. અને આ જે તમે જોઈ રહ્યો છો કે આપણે આ મગનું ખેતી છે, મગની પણ ખેતી કરી છે અને એની સાથે તુવેર સિંગ પણ છે, આજુબાજુ સરગવો, બોરડી બધું જ છે. કાકા, એટલે આ જે છે આપણે આને શું કહેવાય છે?
મગ કહેવાય, મગ.
મગ કહેવાય છે.
હમ.
ઓકે, તો આ મગ. ઓકે, એટલે આ મગને તમે કેવી રીતે નીકળે?
એટલે સૂંદવા પડે પછી એને.
ઓકે, આ શિયાળુ પાકમાં આવે.
હમ.
હા હા, ઓકે. એટલે આ મગનો આ કેટલો નીકળે? આ બજારમાં આપો તમે એટલે હમણાં હાલમાં કે આ જસ્ટ અત્યારે તમારા માટે જ કરો છો?
એટલે સો રૂપિયા કિલો જાય આ તો.
સો રૂપિયા કિલો છે.
હા.
ઓકે, અને આમાં કંઈ જે રોગ બોગ લાગુ પડે?
ના, આમાં કઈ રોગ નહીં લાગે.
ઓકે, એટલે આ કેટલા મહિનાનો આમ હોય? આમ મગની મગની ખેતી કેટલા મહિનાની હોય?
હે, આ તો બે મહિનામાં થઈ જાય.
બે મહિનામાં થઈ જાય.
હમ.
હે, તો આમ કેટલું નીકળે છે આમ?
આ તો તોડે તો નીકળે ખાજા.
કેટલે સુધી છે? કે આ પટ્ટો છે?
હા.
ઓકે, એટલે આની સાથે
આ ને આટલો બે ચાર તોડે પાંચ કિલો નીકળે.
પાંચ કિલો નીકળે, એટલે આ બે લાઈનના ખાલી જસ્ટ.
હા, બે લાઈન.
ઓકે, અને આનું જ્યારે મગ નીકળે તો ક્યાં આપવા જાઓ છો કે તમારા માટે જ, ઘર માટે જ કરો?
ના, ના, ખાવા માટે જ આ તો.
ખાવા માટે જ જસ્ટ કરો છો. તો તમે શું બનાવો મગનું અહીંયા?
દાળ રાંધીને ખાય ને.
દાળનું. હે.
હમ, દાળનો ઉપયોગ કરવાનો.